રોમ રોમ ભાઈઓ.
કાકા,
જો લે.
મારે થોડું ખાવું અથાણું હાલો ને.
એટલે કોમ ધંધો એક રૂપિયાનો કરવો નહીં, ટાઈમ થાય તો ખાવા દઈ જવું હ.
અબે સાલે.
અથાણું ખાવું હ ને ટૂંડો ખાવો હ ને.
અચ્છા.
હવે મેથી પાક મળશે એ ઉઠીને હેડી ન કર. નીકળ્યો. ધંધો એક રૂપિયાનો કરવો નહીં, ટાઈમે ખાવા આવી જવું, ખાવા હાલો તો આ મોથે ગયા આયા તો ટોકા ભાઈ નાખ્યા આજ.
अभी मजा आएगा ना भिड़ो।
મહારાજ.
રાધે રાધે.
રાધે રાધે. મને મારા કાકો બહુ ક્રોધ કરે.
અચ્છા.
અને ખાવાનું હાલતા નહીં અને કઈ નોકરી મળતી નહીં મને. એને હાડ જ
ખાવાનું નહીં આપ.
ખાવાનું નહીં હાલતા.
તો કઈ શકાય?
ઘેર. એટલે એક કામ કરો ને, મારા હાથમાં હું અમે બે જોડાવા આવીએ, તમે હારી હારી વાતો કરજો ને એમને.
અબે સાલે.
અહીંયા આપનું ધન હો, ઓમ હો, તેમ હો. લો, આ પૈસા રાખી લો.
સિસ્ટમ પાડ દેંગે.
તારું ભવિષ્ય ચમકાવી દઉં. જા.
બોલાય
લા, તારા કાકાને લાય.
અરે કાકા, એટલે મહારાજ જોડે જોવાનું જોડાવા જવાનું.
એટલે ક્યાં જવાનું હ?
હેડો હેડો.
એવું હે એમ?
હવે બહુ બહુ મોટા મહારાજ હે તો.
એટલે
मैं गाली नहीं दे सकता.
બહુ એ તો હારું હારું જોઈ આલો. હેડો હેડો.
अभी मजा आएगा ना।
હા રહ્યા તો.
ઓહો, આવો.
જય શ્રી કૃષ્ણ મહારાજ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બચ્ચા. બોલો.
હારું, અમારા છોકરો હે ને, પણ એકદમ રખડેલ હે, એક રૂપિયાનો ધંધો કરતો નહીં અને ખરા બપોરે ખાવાના ટાઈમ જ ઘેર આવે. તે ઓનું કંઈક કરો ને.
अब देख तू, अब देख तू, अब दे, अब तू गया बेटा.
રાશિ કઈ હે?
મીનુ રાશિ.
મીન રાશિ. સવારમાં સાડા સાત વાગે ઉઠાવે.
તારું સાચી વાત મહારાજ.
इतने तेजस्वी लोग हैं हमारे.
તો પછી ઓના ભાગ્યની અંદર લાખો ને કરોડો રૂપિયા લખેલા હે.
ના હોય મહારાજ.
ખરેખર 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 આ ભવિષ્યની અંદર આ કરોડપતિ બનશે. જાઓ.
જોયું કાકા?
ये फंस गया सी एम.
તારું કેવું પડે હો. તું કહેતો તો એ બરોબર, પણ હું જ નતો માનતો.
ठीक है.
પણ મેં કીધું હવે ભણી ગણીને અટવાય જ છે, રખડ જ છે, પણ ભાઈ એ તો નોકરી મળવી ના મળવી એ તો ઉપર વાળાના હાથમાં.
અરે નોકરી નહીં મળે તો ઓનો ધંધો એટલો પાવરફુલ ચાલશે ને કે થોડા જ વર્ષોમાં કરોડપતિ થઈ જશે. જાઓ.
મહારાજ.
હવે મારા આશીર્વાદ છે.
મને જ જોયો.
वाह क्या सीन है.
તું થોડા વર્ષો ભિખારી થઈ ગયો. કોની દશાએ તારે રહેવું પડશે.
એવું હે મહારાજ એમ?
सिस्टम पार देंगे।
તો તો સારું કહું, ભત્રીજાના જ ગમે એમ કરીને સાચવવું પડશે, નકર ગઢપણમાં આજ મારો સહારો બનશે ને આજ કોણ લાગશે. ભત્રીજા, હવે આજથી તારે ખેતરમાં બેતરમાં કઈ જવાનું નહીં, બરોબર?
હા, બોલો કાકા.
જો તારે ખાઈ પીને ઘેર જ બેસી રહેવાનું.
有人。